હવે આપણે જોઈએ કે જે સરગવાળામાં અરવિંદભાઈને જે બ્લોક છે એમાં આપણે જે ફિટિંગ કરેલું છે તેનું માપ સાઇઝ પ્રમાણે આપણે ફિટિંગ જોઈએ. આપણે જોઈએ કે જે બહારની સાઈડથી આપણે જે પાઇપ એકનો પાઇપ યુપીવીસીમાં ઉતારેલો છે તે અહીંથી આ ટી મૂકેલી છે, ત્યાંથી રસોડાની અંદર પાણી ઇનલેટ થાય છે. એ જ પાણી આપણે અહીંયા આવી રહી છે, જે એકની લાઈન છે તે આપણે છતથી લઈને એનું માપ જોઈએ ને તો 41 ઇંચમાં આ પાઇપ આપણો આપેલો છે. અહીંયા પણ 41 ઇંચ છે. 41 ઇંચમાં આ એકનો પાઇપ આપણે આપેલો છે. જે પાઇપ આપણે અહીંથી એક ટી મારીને બાજુના બાથરૂમમાં ઇનલેટ કરેલો છે. અહીંયા પણ 41 ઇંચમાં આપણો આ એકનો પાઇપ આવેલો છે. 76 ઇંચમાં આપણે આ એકનો પાઇપ મૂકેલો છે. બહારથી જે ઇનલેટ જે પાઇપ કર્યો ને એકનો યુપીવીસી પાઇપ, તે અહીંથી ટી મારી અને 76 ઇંચ 76 આ એકનો પાઇપ છે. અહીંથી આપણે અડધાનો કરેલો છે. રસોડાનો કોઈ જે છે ને એ સામેની દિવાલથી લઈ અને 10 ઇંચમાં છે અડધાનો પાઇપ. 29 ઇંચ એ અડધાનો પાઇપ છે આ ગેંડી માટેનો. 77 ઇંચ અડધાનો પાઇપ, છતથી લઈને 77 ઇંચ અડધાનો પાઇપ રાખેલો છે. આપણે જોઈએ કે બાજુના બાથરૂમમાંથી આપણે જે એકનો પાઇપ ઇનલેટ કરેલો છે તે અહીંયા જે પાઇપ આવેલો છે તે છતથી લઈને આપણે બાથરૂમની છત જોઈએ ને તો ત્યાંથી લઈને આપણે 41 ઇંચમાં આ એકનો પાઇપ આવેલો છે. અહીંયા પણ 41 ઇંચ આવેલો છે પાઇપ.
53 ઇંચે સીપીવીસીનો પોણાનો પાઇપ આપણે રાખવામાં આવેલો છે, 7થી લઈને 53 ઇંચ. 8 ઇંચે યુપીવીસી પાઇપ છે અને 13 ઇંચે તે સોરી 13 ઇંચે યુપીવીસી પાઇપ છે અને સીપીવીસી પાઇપ 8 ઇંચમાં આવેલો છે. શાવરનો પોઈન્ટ.